હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. તો આજ આપણે સવારમાં સવાર સવારમાં બ્લોકની શરૂઆત કરી છે, કારણ કે નાઇટ ભરીને આવ્યા છીએ ને હજી સૂતા નથી ને બ્લોકની શરૂઆત આવીને તરત કરી દીધી છે. જો સૂરજ દાદા ક્યાં નીકળ્યા છે, સૂર્ય ભગવાન એટલા નીકળ્યા છે ને આપણે અત્યારે બ્લોકની શરૂઆત કરી છે. આજ બ્લોક કેવો બને કે ખબર નથી, તો બન્યા રહો તો બ્લોકમાં. આજ બ્લોક ફેમિલી અત્યારમાં તો આવી ગયા છે ખેતરમાંથી. જો અત્યારમાં આ બધું પાઈ દીધું છે કમ્પ્લેટ. આપણે તેથી પાણી વાળતા હતા પણ અને હવે એટલું બધું પાઈ દીધું છે ને વવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને બધું પી ગયું છે. હવે થોડાક દિવસમાં બાજરી નીકળી જશે બહાર, તો જોવું તેથી કે કેવી બાજરી નીકળે છે ને કેવી ઉગાવો થાય છે. તો જુઓ આવી રીતે છે અત્યારમાં સૂર્ય દાદાજી નીકળ્યા છે. વાતાવરણ થોડુંક આજ ધુમ્મસ જેવું છે, એવું છે. ફેમિલી જો આપણે નીકળી ગયા છીએ કારખાને આને મૂકવા. લો
હા, જય માતાજી. બધા છે કારખાને હીરા.
કારખાને જાય છે હીરા આપણે રાત પાળી ભરીને લઈ આવ્યા છે ને એને જાય છે મૂકવા. અત્યારમાં જો આ રસ્તે છે, જાય છે અત્યારમાં કારખાને મૂકીને લઈ આવીએ, પછી આપણે હોઈ જવાનું છે અને બ્લોક પછી પાછા આપણે બપોરે ઊભા થઈને શરૂ કરીશું. તો બન્યા રહો બ્લોકમાં. તો ફેમિલી હોઈને જો ઊભા થઈ ગયા છે ને હર્ષિતાબેન જો જમે છે. આપણે મેગી બેગી ખાઈ લીધી છે ને બનાવી હતી. ફેમિલી મસ્ત મજાની મેગી ખાઈને વી આવ્યા છીએ. આપણે ખેતરમાં આંટો મારવાને જઈએ છીએ ડુંગળીને એવું જોવા, કારણ કે હમણાં કેદુના ડુંગળીને એવું જોવા આવ્યા નથી. તો જોતા જઈએ કેવી ડુંગળી છે છે. હજી તો આ કેબલ પાછળ છે, એને દાટવાનો બાકી છે. આ બધું કરવાનું કમ્પ્લીટ કરી નાખ્યું, હવે પછી પાછા દાટી દેવું. ડુંગળી તો મસ્તની છે, પણ આ રોદડા એને બધું વીખી નાખ્યું છે. આ બધું રોદડા વીખી નાખે, તો ભાંગી નાખે છે ડુંગળી, કુંડાળા પાડી દીધા ઠેર લગી. સી તો મસ્તની ડુંગળી, હા રોદડા છે ને કાંઈ રવા નથી દેતા, કારણ કે રોજ રાતે આવી જાય છે. આ જો લસણ કેવું છે મસ્ત. આટો માટો માટો પૂગી જાય ગીગાભાઈના ખેતરમાં છે, તો એને રીંગણી બધી ખેંચી નાખી છે. જો રીંગણી ખેંચી નાખી છે, રીંગણી જો બધી ખેંચી નાખી છે, કારણ કે આ રીંગણીમાં રીંગણા આવતા બંધ થઈ ગયા ને કુકડ આવી ગયો તે કાઢી નાખી છે. હવે આટલી છે, આમાં પાણી શરૂ છે. તો આપણે હાલતા હાલતા આટો મારતા મારતા વીએ પછી આપણે રાહુલભાઈના ખેતરમાં, એના ખેતરમાં જો મૂળા ને એવું છે, જો મસ્ત મૂળા છે. આપણે ખેંચીને જોઈ કેવા મૂળા છેલા છે. આવા મૂળા ક્યાં છે? મૂળા તો મસ્તીના થઈ ગયા છે. હવે રાહુલભાઈ ખેતરમાં મૂળા બોળા ખેંચી લીધા ખબર વગરના, તો પછી તાર રાહુલભાઈ આવી ગયા. જો
આવું જ પડે ને ભાઈ. હું આ ખેતરમાં કોણ વિડીયો વિડીયો ઉતારે ને મૂળાનું કોણ પ્રમોશન કરવા માંડ્યું.
એવું છે. તો મને આ ઉતરતા ઉતરતા આવ્યા હતા મૂળા ખેંચતો હતો, મૂળા ખેંચી લીધા એટલે રાહુલભાઈ મૂળા મળી ખેંચી એટલે મૂળા તો રાહુલભાઈ આવી ગયા. રાહુલભાઈ આપણે એક ફોન લઈ આવ્યા છે નવો, તો આપણે જોઈએ કેવો ફોન લેવાય. ફોન લઈ આવ્યા વાત સાંભળી નવો.
તો ભાઈ આવો લીધો છે, નવો લુક નીકળ્યું છે,
ભાઈ ભાઈ
વોટરપ્રૂફ છે એટલે હું કહું લઈ લઈએ એમ. વરસાદની કોથળી બોથળી કંઈક ન હોય તો કાંઈ આવે ને એમ.
હા, આપણે પાણી પાણી વાળતા હોય તો વાંધો ન આવે ને.
કારણ કે અમારે પાણી પાણી બધું વાળવાનું હોય ને ખેતરમાં કામ કરવાનું હોય, ધોરિયામ બિરિયામ પડી ગયો હોય તો વાંધો ન આવે એમ. તો આ એને વોટરપ્રૂફ લેવે એટલે બધા કરતા આવે.
ખેતરના કામમાં સારું એમ, બળતરા નહીં કાંઈ એમ.
હમ ખેતરના કામમાં
એટલે હું નવું મોડેલ નીકળ્યું તો કાંઈ કામ લાભ લઈ આવીએ.
નવું નીકળવા છે ને હજી.
હા, આજે અઠવાડિયું છું.
હમ રાહુલભાઈના ખેતરમાં આપણે એક અડધી કલાકથી ઊભા છીએ ને તો મૂળા મૂળા ખાઈને બધું કમ્પ્લીટ કરી છે. જોવો એનું બકાલું, આ એનું બકાલું કરેલું છે, ઘીહોડા ને દૂધ ને એવું થઈ ગયું છે મસ્તીનું, અત્યારે રેડી થઈ ગયું છે. રાહુલભાઈ કપડાં બપડા બદલાઈને વી આવ્યા છે, જુઓ હાલે આવે છે.
હવે કામ કરવાનું છે ના થોડુંક આપણે.
કપડાં બદલાઈને વી આવ્યા છે ને અહીં જાય છે એક અમારા પટેલની વાડીએ, ના ટ્રેક્ટર હાલે છે, હાથિયું કાઢે છે, તો ના જઈએ ને થોડું ઘણું કામ કરાવીએ ને આંટો મારતા આવીએ ને, કારણ કે આપણે જવાનું છે પાંચ વાગ્યા લગીને તો છૂટા નવરાતથી, તો હાલો જઈએ ત્યાં.
જો અહીંયા આંટો મારવા આવ્યા હતા તો સીપીઓ લઈ લીધો છે ભાઈ. ને આમ મારો જીજો ને એ હોત ને જો ટોપી ચડાવીને મંડાણા છે ભાઈ, સીપીઓ આંકવા બધા. જો ભાઈ ભાઈ કીધું છે ને આમ ટ્રેક્ટર હાલે છે, રાપ મારવાનું શરૂ છે. વાહ હરેશભાઈ વાહ, કેવી છે
આમાં રાપ આલી ગઈ, રાપ આલી ગઈ તો ને આમ ઠૂંઠા બધા પીડ્યા રહ્યા એમને.
હાંઠિયું, કેવી છે લોટકી?
હાથની તો બહુ લોટ છે, આમ તો ખરા નીકળતી ટીંગા જાય તો ખેંચાતી ને આમ જો
જો ટ્રેક્ટર થી નો ખેહાણી હોય સીપીએ તો કેમ ખેમી ભાઈ? આમ જો આ બધી
વાળ ઉપાડી લીધી.
વાયલો ઉપાડી લીધી ભાઈ એ.
આમ જોવો વાલો તો જોઈ જુઓ તમે કેવી છે, આમ જોઈ લ્યો, આમ જોવો વાલો કઈ ઘટે?
ઓહો એ ઓ વાયલો ઘણી છે હો ભાઈ.
જે કોઈને ખાવી લઈ જાવ મફતમાં.
હા હા, મફત નું પ્રમોશન થઈ ગયું હો ભાઈ વાયલોળ નું. હા હરેશભાઈ, વાયલોળ નું પરમિશન કરી નાખ્યું.
એ તો કઈ એને મફતમાં કીધું વાલો લઈ જાવ એમ. આ તો કઈ હું તો ખેડ નાખવાની બાજરી કરવાની છે કે નહીં, એટલે આ નેવરું થઈ ગયું ને પડું એટલે. હું ફેમિલી તો આપણે હાટી કહીને વી આવે તો અમારા પટેલ ખેં છે હાટી હતી.
હા.
અહીં કહેવાનું થોડું છે, રાહુલભાઈ પણ છે. આ બધી હાટીયું બધી કાઢી નાખીને ખેંચી નાખ્યું, પણ ટ્રેક્ટર ચાલુ છે. જો હાટી કહેતા નથી વી એવા છે. આપણે જવાનું છે હવે ગામમાં, કારણ કે લેવા જવા પડશે ને. જો છોકરા પતંગ સકાવે, હા પતંગ શકે ના, બે છોકરા પતંગ સકાવે. એ તો ખેરની વાર છે તો સકાવા મળ્યો. તો અમારે સીતાબેન અને અમારે અનિરુદ્ધભાઈ એમ તો પૂરી તારે પતંગ નહીં સકાવી? હે પતંગ ને હાલો લેતા આવશું, ખેરની વાર છે કે એટલી પતંગ ન સકાવવાનું. તો ઓલી આપણે હાટી કહેતા નથી, ઘરે વી આવ્યા છે છોકરા બધા પતંગ સકાવે છે. આપણે જવાનું છે ગામમાં હવે. તો ઘરે આવ્યા છે, જો માડી તો તુર ફોલે છે.
જય માતાજી, જય મોગલમાં.
જો તુર ફોલે છે અત્યારમાં.
તું ફોલું છું વાલો એને તું એને.
શાક કરવાનું છે ને તો તુરનું
હા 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 બનાવવાનું છે.
હા બનાવવાનું છે. તો તુરનું શાક કરે છે ને તો હાલો આપણે જઈ ગામમાં ને લઈ જો આપણે આને લઈને વી આવ્યા છે ગામમાંથી. જો સુરત દાદા એટલા રાહ છે, આઠમની તૈયારી છે થોડીક, થોડાક એવા રાહ છે. હવે જઈ ઘરે લઈને જઈ છીએ હવે. રાંચે પાંચે જવાનું છે કામે જવા છે એમ હા
આપણે તો ભાગ લઈને આવ્યો.
ભાગ લઈ લીધો લાડ બધો એને. ભાઈ જઈ ઘરે. હાલો ગામમાંથી ઘરે વી આવ્યા છે ને બે ગયા છે રાંધવા. રાંધવામાં અલગ વ્યક્તિ છે. જો રાંધ અમારા હર્ષિતાબેન રોટલી બનાવે છે. હજી રોટલી બનાવે છે અને મમ્મીને પોરો આપ્યો છે. હા અને બનાવી નાખી છે એક બે રોટલી. જો એક બે ત્રણ રોટલી બનાવી છે, ત્રણ રોટલી કમ્પ્લીટ કરી છે. ઘી બી લગાવી ગયો અને આમાં શું છે ચડે છે. ચાલો બનાવવા મળો ગયા કા. મસ્ત મજાનું રંધાઈ ગયું છે. જો બે ગયા છે વાળું કરવા. જો બનાવવાનું છે છાશ, કોબીનું શાક, છાશ, રોટલી, રોટલો. તો અમારા હર્ષિતા બેન તો દાળ ભાત ખાય છે. હા એ ખાવા બે ગયા દાળ ભાત.
તમારે ટિફિન ભરવાની કે?
હા ટિફિન લઈ જવાનું. ચાલો ટિફિન થઈ ગયું છે કમ્પ્લીટ, ભરી દે. તો હાલો ભાગીએ. તો હવે આ બ્લોગને પૂરો કરશું, મળશું હવે નવા બ્લોગમાં કાલ. જો તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. તો હાલો સબસ્ક્રાઈબ કરતા જજો.